તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઉભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઉભો કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ અને સાકી દેલીએ માત્ર અહીં રાજકોટની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડગાઓ પડ્યા છે અને આ જે વા નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાકી નહીં લે કેમકે ભગવાન જે કૃષ્ણ છે અખિલ બ્રહ્માણ નો અધિપતિ એ અઢારે વરણ નો આરાધ્ય દેવ છે સમાજમાં વૈમણો ઉભો કરી રહ્યા છે તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ કેમકે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે હિન્દુ સમાજ ના સંતો અને સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિ નું કામ કરી રહ્યા છે

આજે જ્યારે ગોપાલન સામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વર્તાળાઓ ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીડી ન કૂદતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જ આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય

જેથી કરીને આવનારા દિવસો અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન પડે અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ બુક ની અંદર આને દ્વારકા અંદર આવી માફી માંગવી જોઈએ જેમ જલારામ બાપાની આવીને માફી માંગી એ રીતે માગવી જોઈએ અને રહી વાત બીજી કે કાળા કાચ ની આવી માફી માંગી ભાગવું તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મ ને બદનામ કરવાની મોટામાં મોટો એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે